નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દારૂબંધીની વાતો વચ્ચે સાબરકાંઠા પોલીસ માટે શરમજનક ઘટના. હિંમતનગરના વાવડી ગામે રણચંડી બનેલી મહિલાઓએ દારૂના અડ્ડા પર જનતા રેડ કરી. દારૂ બંધ કરાવવા માટે અનેક રજૂઆતો કરવા છતાં પોલીસ દારૂ બંધ ન કરાવતા મહિલાઓની રેડ. મહિલાઓએ જ્યાં દારૂનો અડ્ડો હતો તે પતરાનો ગલ્લો ઊંધો પાડ્યો. દારૂ ગાળવાનો સામાન તોડી નાખી સળગાવી નાખ્યો. દારૂની બદીથી વિફરેલી મહિલાઓએ રેડ કરતા બુટલેગરો પણ થયા ફરાર. ગાંભોઈ પોલીસના બુટલેગરો પર આશીર્વાદ હોય તેમ મહિલાઓએ રેડ કરી. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
Subscribe now and press the bell icon. Never miss an update.